જય માતાજી ફ્રેન્ડ્સ, જય શ્રી રામ. હું છું નાયક ઈશ્વર અને મારા નવા બ્લોગમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? મજામાં હશો? અત્યારે હાલ હું છું મારી ઓફિસમાં. જોઈ શકો છો મારી ઓફિસ. આ છે ઓફિસ મારી, લુણાવાડામાં નંદન આર્કેડમાં છે. અત્યારે બ્લોગ બનાવી રહ્યો છું કેમ કે આજે મારા ફ્રેન્ડ જે લંકેશ બ્લોગ, લંકેશ ભુવાજી, જે પગપાળા યાત્રા કરીને વીરપુર તાલુકાથી, વીરપુર તાલુકાના વઘાસ ગામથી યાત્રા પગપાળા ચાલુ કરી છે આજે, અને તે જવાના છે પાવાગઢ. તો આજે એમની મુલાકાત લેશું, એમની આપણી ઓફિસે સ્વાગત કરીશું, આપણી જોડે થોડી વાર વાતોચીત કરીશું અને એમના વિશે થોડી ઘણી જાણકારી તમને આપીશું. તો મારા વ્લોગમાં લાસ્ટ સુધી તમે આ વ્લોગ.
ફાઇનલી મારા દોસ્ત લંકેશ ભુવાજી પહોંચી રહ્યા છે અમારી જોડે, લુણાવાડામાં પહોંચી ગયા છે. જોઈ શકો છો તમે. અત્યારે આપણે મળશું લંકેશ ભુવાજીને, થોડી મુલાકાત કરીશું, એમનું સ્વાગત કરીશું. અત્યારે એમને આપણે સ્વાગત કર્યું છે. કોઈપણ વ્યક્તિ કંઈ પણ યાત્રા જાય ને તો એમનું સ્વાગત જરૂરી છે.
જય માતાજી, જય શ્રી રામ. આજે સવારે વાત થઈ હતી આપણે કે હું મારા ફ્રેન્ડને મળવા જવાનો છું, જે પગપાળા યાત્રા કરી રહ્યા છે, લંકેશ ભુવાજી, જે વઘાસ ગામથી આવવાના હતા. મેં તમને વિડીયોમાં કીધું હતું સવારે, અને અત્યારે એમને ફાઇનલી મળ્યા છે આપણે. આ અત્યારે હાલમાં એ લુણાવાડા પહોંચી ગયા છે અને એમને માન વ્રત છે એટલે બોલ બોલવાની માનતા છે એમને, એટલે બોલશે નહીં. અમને માન વ્રત છે અને એમના ફ્રેન્ડ છે, એ સવારેથી નીકળ્યા હતા વઘાસ ગામથી પગપાળા યાત્રા, અને અત્યારે અમે લુણાવાડામાં છીએ. અત્યારે લુણાવાડા પહોંચે છે અને એમનો નાઇટ પ્લાન છે શેરામાં. એટલે આ જો આ વિડીયો કદાચ શેરા સુધી પહોંચે ને તો શેરાવાળા હોય તમે મદદ કરજો. અને પાવાગઢ સુધી જવાના છે, બે દિવસનો પ્લાન ખરું ને, બે દિવસે લગભગ પાવાગઢ પહોંચી જશે. તો પાવાગઢ સુધી જેટલા પણ વ્યક્તિ કદાચ આ વિડીયો જોતા હોય તો એમને હેલ્પ કરવી, મદદ કરવી. એમની ઇન્સ્ટા આઈડી છે લંકેશ ભુવાજી કરીને, અને યુટ્યુબ પર પણ ચેનલ છે લંકેશ ભુવાજી કરીને, તો એમને ફોલો જરૂર કરી લેવો, સપોર્ટ કરવો. અને અહીંયાથી પાવાગઢ સુધી કોઈ પણ તકલીફ ના પડે એનું તમારે ધ્યાન રાખવાનું છે. જય માતાજી, જય શ્રી રામ.
અત્યારે અમે ઊભા છીએ, થોડો ઘણો નાસ્તો કરીશું અને પછી એમને વિદાય કરીશું. અત્યારે અમે ભેળ ખાઈએ છીએ અને થોડીક વાત કરીને પછી અમે વિદાય લઈશું.